નમસ્કાર મિત્રો, સમગ્ર શિક્ષા અભિયાન એસએસસી દ્વારા એક ભરતી આવેલી છે સ્પેશિયલ એજ્યુકેટર માટેની, એટલે કે જે દિવ્યાંગ બાળકો હોય છે એમના માટે જે શિક્ષકની ભરતી કરવામાં આવે છે તે સ્પેશિયલ એજ્યુકેટરની એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કર્યાના પહેલાં જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક પસંદગી સમિતિ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ 3 એટલે શિક્ષકની સ્પેશિયલ એજ્યુકેટર તરીકે ભરતી કરવાની છે, જેમાં જે દિવ્યાંગ બાળકો હોય એમના માટેના આ શિક્ષક છે. કુલ 3000 જગ્યાઓ છે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ જોઈએ તો 28 ફેબ્રુઆરી 2024 છે, જે ભરતી કાયમી ધોરણે કરવાની છે, એટલે કે કોઈ કરાર આધારિત કે એવી ભરતી નથી, કાયમી ભરતી છે. ઓફિશિયલ વેબસાઇટ એની છે vsb.dpegujarat.in. આ વેબસાઇટ ઉપર જઈ અને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન ફોર્મ પણ ભરી શકો છો, જેના માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. વધુ માહિતી જોઈએ તો સ્પેશિયલ એજ્યુકેટરની ધોરણ 1થી 5 માટે કુલ 1861 જગ્યાઓ છે, જ્યારે ધોરણ 6થી 8 માટે 1139 જેટલી જગ્યાઓ છે. આમ કુલ 3000 જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. લાયકાત શું જોઈશે મિત્રો? તો સ્પેશિયલ ટેટ 1 એટલે ધોરણ 1થી 5 માટેની જે ભરતી છે એના માટે TET 1, special TET 1 pass કરેલો હોવી જોઈએ અને ધોરણ 6થી 8 માટેની જે છે એના માટે સ્પેશિયલ ટેટ 2ની જે પરીક્ષા આવે છે એ પાસ કરેલ હોવી જોઈએ, તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. વધુ માહિતી જોઈએ તો પુરાવાઓ જે છે એમાં તમારે આધાર કાર્ડ, માર્કશીટ અભ્યાસની, એલસી, સહીનો નમૂનો, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, જાતિનું પ્રમાણપત્ર, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને અન્ય દસ્તાવેજ લાગુ પડતા હોય જાતિ અંગેના તો તમારે આપવાના રહેશે. તો આ પ્રમાણેના તમારે ફોર્મ ભરતી વખતે પુરાવા રજૂ કરવાના રહેશે. અગત્યની તારીખ જોઈ લઈએ મિત્રો, તો 19 ફેબ્રુઆરીથી શરૂ કરી અને 28 ફેબ્રુઆરી સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. તો છેલ્લી તારીખ છે 28 ફેબ્રુઆરી 2024. અરજી કેવી રીતે કરવાની છે? તો આપણે જે ઓફિશિયલ વેબસાઇટ જોઈ ગયા vsb.dpegujarat.in, આ વેબસાઇટ ઉપર તમારે જવાનું છે. વેબસાઇટ ઉપર જઈ અને જ્યારે તમે રજિસ્ટ્રેશન કરશો ત્યારે તમારે ટેટ જે પાસ કરી હોય પરીક્ષા, એ ટેટનો સીટ નંબર દાખલ કરી અને અન્ય વિગતો નાખી તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે અને ત્યાર પછી તમે ફોર્મ ભરી શકો છો, જેના માટેના સ્ટેપ પણ તમને વેબસાઇટ ઉપર જોવા મળશે. તો આ રીતે મિત્રો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, આ હતી સ્પેશિયલ એજ્યુકેટર ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને કોઈ પણ પ્રશ્ન હોય તો વિડીયોના કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરી શકો છો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.